ગૃહ રાજ્ય મંત્રીના પરિવાર દ્વારા સિવિલ હોસ્પિટલમાં કપડાનું વિતરણ સિવિલ હોસ્પિટલમાં કિડની બિલ્ડિંગ ખાતે સિવિલ હોસ્પિટલના કામદાર ભાઈઓ બહેનોને કપડા વિતરણ હર્ષ સંઘવીના માતા પત્ની અને બહેનના હસ્તે સિવિલ હોસ્પિટલમાં કપડા વિતરણ છસો જેટલા કામદારોને સાડીઓ તથા કપડાનું વિતરણ કરાયું સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું છે સિવિલના મહિલા વર્ગ છે જે કામ કરે છે એ એ છે લોકોને લોકોના મોઢા પર ખુશી ખુશી જોઈને અમને થઈ રહી આજે વર્કરો ને સાડી અને ડ્રેસ આપવાનું અને જેન્ટ ને શર્ટ અને પેન્ટ આપવાનું કાર્યક્રમ સિવિલ માં વર્કરો ને

દિવાળી નો તહેવાર તો ખરો પરંતુ પ્રાચીબેન હર્ષ સંઘવી નો પણ છે આગામી દિવસોમાં અને આ એવું પરિવાર છે કે જે વર્ષોથી સેવાભાવી પરિવાર છે અને દરેક વખતે સિવિલ હોસ્પિટલમાં પોતાનો જન્મદિવસ ઉજવે છે દિવાળીમાં પણ ગૃહ રાજ્યમંત્રી પોતે પોતાનો જન્મદિવસ પણ એ ઉજવે છે દિવાળીના તહેવારોમાં પણ એ પોતે ઉજવણી કરે છે અને પ્રાચીબેનનો જન્મદિવસ ત્રણ તારીખે હોય અને આજે સફાઈ કામદાર બહેનોની કામગીરી એ અવિરત છે ખરાબ હવે કોવિડ હોય પ્લેગ હોય કે રેલ હોય અને એ લોકોને પ્રોત્સાહન આપવા માટે પોતાના પરિવાર સાથે હર્ષ સંઘવી સાહેબના બેન હેનીબેન પણ દરેક વખતે દિવાળીમાં પણ અહીં આવે છે દરેક તહેવારની ઉજવણી સફાઈ કામદારો સાથે ઉજવે છે બાળકો સાથે ઉજવે છે ત્યારે આ પરિવારને પણ અભિનંદન આપું અને પ્રાચીબેનને પણ જન્મદિવસની શુભેચ્છાઓ આપું અને સભાઈ કામદાર બહેનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપો કે તેઓ રાત દિવસ ખરા પગે જીવના જોખમે કામ કરે છે અને આ તબક્કે અમારી સાથે સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક આદરણીય ડોક્ટર ધારિત્રીબેન પરમાર અને આરએમઓ ડોક્ટર કિતનભાઈ નાયક પણ ઉપસ્થિત છે સિવિલ હોસ્પિટલ વતી સંઘવી પરિવારનો નો આભાર વ્યક્ત કરું છું